નવું ટુરિઝમ હબ બનશે ઉત્તર ગુજરાતનો આ ડેમ, પહાડીઓ વચ્ચે બનશે કાચનો પુલ, સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ પડશે ઝાંખું. ઉત્તર ગુજરાતમાં ધરોઈ ડેમ વિસ્તારને વિશ્વસ્તરીય પ્રવાસન તરીકે વિકસાવવા માટે તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. રાજ્ય સરકારે ધરોઈ ડેમને ટુરિસ્ટ હબ તરીકે વિકસાવવા માટે સર્કિટ બનાવી છે, જે વડનગર, તારંગા, અંબાજી અને રાણકી વાવ જેવા અગ્રણી સ્થળોને 90 કિલોમીટરની ત્રિજ્યામાં જોડાશે. સમગ્ર પ્રોજેક્ટ ત્રણ તબક્કામાં અમલી બનશે. આ પ્રકલ્પમાં adventure water sports arena, amphitheatre, river edge development, laser show, Panchtatva park અને નાદબ્રહ્મ આકર્ષણો હશે. આ ઉપરાંત અહીં visitor centre, water experience park જેવી સુવિધાઓ પણ હશે. આધ્યાત્મિક, એડવેન્ચર અને પર્યાવરણના ત્રિવેણી સંગમ સમા આ પ્રોજેક્ટથી ધરોઈ ડેમના વિસ્તાર ભારતના પર્યટન નકશામાં એનું સ્થાન અંકિત કરશે. આ પ્રોજેક્ટ 2 વર્ષમાં તેના અંતિમ તબક્કામાં પહોંચવાની અપેક્ષા છે. પ્રોજેક્ટનું 80% જમીન સંપાદનનું કાર્ય પૂર્ણ થઈ ગયું છે. પ્રકલ્પને બહેતર બનાવવા માટે જાહેર ખાનગી ભાગીદારી મોડલ પર વિચાર થઈ રહ્યો છે. આ નવા ડેસ્ટિનેશનને લઈને પર્યટકો પણ ઉત્સાહિત છે. ધરોઈ ડેમ પાસે શું શું બનશે? તો adventure water sports, amphitheatre, river edge development, laser show, Panchtatva park અને નાદબ્રહ્મ. પ્રોજેક્ટ કેવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યો હતો? ધરોઈનો આ ડેમ ખૂબ જ રસપ્રદ, પ્રાકૃતિક, ખૂબ જ સુંદર અને પ્રકલ્પ છે, જેના વિશે લોકોએ આજ સુધી બહુ શોધખોળ કરી નથી. દેશભરમાં આવી ઘણી સાઇટ્સ છે જેમાં એને પ્રવાસન ક્ષમતાના દૃષ્ટિકોણથી જોવામાં આવ્યું નથી. આ પ્રોજેક્ટમાં બે કે ત્રણ મુદ્દા છે. સમગ્ર પ્રોજેક્ટ 5 કિલોમીટર પહોળો અને 5 કિલોમીટર લંબાઈમાં ફેલાયેલો છે, જેમાંથી સૌથી મોટો ડેમ જળાશય છે. સેન્ટ્રલ ડેસ્ટિનેશન બન્યા બાદ વડાલીથી પલાસણા હાઈવે સુધી નદી પર નવો પુલ બનાવવામાં આવશે. પ્રથમ ઝોન 5 વિકસાવવામાં આવશે, જે પર્વત વિસ્તારમાં અને જળાશયના કિનારે છે, જેમાં એડવેન્ચર સ્પોર્ટ્સ વિસ્તાર વિકસાવવામાં આવી રહ્યો છે. લોકો અહીં મતદાર પ્રવૃત્તિઓ, જેટી અને રમતગમતની પ્રવૃત્તિઓ કરી શકે છે. બેકસાઇડ ડમ્પિંગ, ટેન્ટ સાઇટ, કારવા પાર્ક છે. અહીં ગેસ્ટ હાઉસ પણ બનાવવામાં આવશે. જળાશય જોવા અને જવા માટે રસ્તો બનાવવામાં આવશે. આ સાથે સી પ્લેન ટર્મિનલની પણ યોજના બનાવવામાં આવી છે. આ માટે રોડ એન્ડ પાર્ક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું વોલનું કામ અને કાફેટેરિયા બિલ્ડિંગનું બાંધકામ આગામી 6થી 8 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે.
આ વિસ્તાર પ્રવાસીઓ માટે ખોલવામાં આવશે. સાબરમતી નદીના બંને કાંઠે પંચતત્વ પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જળ, પૃથ્વી, વાયુ, અગ્નિ અને આકાશ પર આયોજન કર્યું છે. વોટર ગેલેરીમાં પાણીનું મહત્વ દર્શાવતી ગેલેરી બનાવવામાં આવશે. અર્થ ગેલેરીમાં જમીનની વિવિધતા દર્શાવવામાં આવશે. પવનની અસર દર્શાવતી ગેલેરી પણ હશે. આકાશ માટે અમે વોકવે અને કાચની ગેલેરી બનાવી રહ્યા છીએ. આ સાથે એક ઓબ્ઝર્વેટરી પણ હશે, જ્યાંથી લોકો રાત્રિના સમયે આકાશનો નજારો જોઈ શકશે. આમ પંચતત્વ પાર્કને વર્લ્ડ ક્લાસ લેવલે બનાવવામાં આવશે.